નમસ્કાર, હું છું Gastro Guru doctor Nisarg Patel, gastroenterologist એટલે કે પેટ અને આંતરડાનો સ્પેશિયલિસ્ટ, સિડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી. આજે આપણે એક બહુ કોમન ટોપિક વિશે વાત કરવાના છે. ઓલમોસ્ટ મને રોજના બે કે ત્રણ પેશન્ટ આ પ્રશ્ન પૂછતા હોય છે કે સર, મારા પેટમાં બહુ જોર જોરથી ગુડગુડનો અવાજ આવે છે, તો શું આ અવાજ એ વસ્તુનો સંકેત છે કે મારી પાચનતંત્ર નબળી પડતી જાય છે, મને બરાબર ખાવાનું પચતું નહીં હોય, શું આ કોઈ મોટી બીમારીના લક્ષણ છે? તો આ બધી જ વસ્તુ આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છે. એટલે તમને બી જો આ પ્રશ્ન હોય તો આ વિડીયોને છેક એન્ડ સુધી જરૂરથી જોજો. જો વિડીયો તમને પસંદ આવે તો આને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બને એટલો શેર કરજો, કેમ કે આ ચેનલનો ફક્ત એક જ હેતુ છે કે બધા સુધી સાચી મેડિકલ ઇન્ફોર્મેશન એટલે જે માહિતી છે તે બધા સુધી પહોંચે. ઘણા લોકોને આ બધા જે લક્ષણો હોય એ વિશે બહુ બધી ગેરસમજણ હોય છે, તો આપણે આ વિડીયોના માધ્યમથી આ બધી જ ગેરસમજણ દૂર કરવાનો પ્રયત્ન કરશું.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
સૌથી પહેલાં તો હું તમને કહી દઉં કે જે આ ગુડગુડનો અવાજ આવતો હોય છે નેવું ટકા કેસીસમાં કોઈ મોટી બીમારી કે તમારું પાચનતંત્ર વીક થઈ ગયું એની સાઈડ પોઈન્ટ કરતું હોતું નથી. નોર્મલી સાત કે આઠ એવા કારણો છે કે જેનાથી આવી રીતે આપણે પેટમાં ગુડગુડનો અવાજ આવી શકે. એમાંથી પાંચ કે છ કારણ તો એવા છે કે જે કુદરતી રીતે છે, એટલે આપણે બધાને ઓછી વધતી માત્રામાં આ રીતનો અવાજ આવતો હોય છે. સૌથી પહેલાં આપણે જોઈએ કે જ્યારે પેટ એકદમ જ ખાલી હોય ત્યારે બી આ ટાઈપનો અવાજ આવતો હોય. જેમ કે આપણે કહીએ કે ભાઈ, મારા પેટમાં ઉંદરડા ને બિલાડા દોડે છે, એનો મતલબ કે આપણું પેટ જ્યારે ખાલી હોય, આપણી પેટ જે છે એક થેલીની જેમ છે, અને જ્યારે એ પેટ ખાલી હોય ત્યારે જોર જોરથી એમાં મૂવમેન્ટ થતી હોય, જેને અમે લોકો ગેસ્ટ્રિક મૂવમેન્ટ્સ કહીએ. આ ગેસ્ટ્રિક મૂવમેન્ટ્સના લીધે અને પેટમાં જે રહેલું એસિડ હોય એ બંનેમાં વલોપાત થાય અને જેના કારણે આપણને અવાજ આવી શકે. જ્યારે બી આપણે બહુ ભૂખ્યા હોય તો પેટના ઉપરના ભાગમાંથી, ફંડસમાંથી ગ્રેલિન કરીને એક હોર્મોન નીકળે છે, જે મગજ સુધી સંકેત પહોંચાડે કે આપણને ભૂખ લાગી છે. જ્યારે બી આપણને ભૂખ વધારે લાગે એટલે મગજમાં વેગસ નર્વ એક્ટિવેટ થાય અને એના લીધે આપણી સ્ટમકની મૂવમેન્ટ વધે. જ્યારે બી પેટ ખાલી હોય, એમાં ગેસ ભરેલો હોય અને થોડું ઘણું એસિડ હોય, તો આ ગેસ અને એસિડ એટલે પાણી અને ગેસ, આ બંને વસ્તુનું જ્યારે મિક્સચર થાય ત્યારે આપણને ગુડગુડનો અવાજ આવતો હોય છે. બીજું કારણ છે પેરિસ્ટાલ્સિસ. આપણી આંતરડાની જે મૂવમેન્ટ થાય, આંતરડા આપણા એક લાંબા પાઇપ જેવા હોય અને એમાં ખાવાનું ને કચરાને આગળ ધક્કો મારવા માટે પેરિસ્ટાલ્સિસ થતું હોય, જેથી ખાવાનું ધીરે ધીરે કરીને આગળ વધે ને આપણી પાચનતંત્ર સ્મૂથ બને. એટલે ઘણીવાર ખાવાના એક કે બે કલાક પછી આવા જોરથી અવાજ આવવા એ વસ્તુ તમારા આંતરડા મજબૂત છે એ વસ્તુની નિશાની છે, નહીં કે કોઈ બીમારીની. એટલે જેનાથી ખાવાનું પ્રોપર મિક્સિંગ થાય અને આપણે ડાયજેશનની પ્રોસેસ બહુ સ્મૂથ થઈ જાય. જ્યારે બી આપણા આંતરડામાં ખાવાનું જાય છે તો ઘણીવાર ડાયજેસ્ટિવ એન્ઝાઇમ સિક્રેટ થાય અને એ ડાયજેસ્ટિવ એન્ઝાઇમ્સ અને બેક્ટેરિયાના કમ્બાઇન્ડ એક્શનના લીધે આ વસ્તુમાં આપણને અવાજ જોવા મળતો હોય છે.
ત્રીજું છે કે મોટા આંતરડાની મૂવમેન્ટ, જેને અમે લોકો માઇગ્રેટિંગ મોટર કોમ્પ્લેક્સ કહીએ. આખા દિવસ દરમિયાન બે કે ત્રણ વાર કે ચાર વાર એવું થતું હોય કે આપણે જ્યારે ખાવાનું ખાઈએ એના બે કે ત્રણ કલાક પછી આંતરડામાં જે રહેલો કચરો, એટલે કે મોટા આંતરડાને જેને આપણે કોલન બી કહીએ છીએ, એમાં જે રહેલો કચરો હોય એને આગળની સાઈડ ધક્કો મારવામાં આવે છે, જેથી નવું કંઈ ખાવાનું કે મળ આવે તો એને અકોમોડેટ, એટલે ત્યાં આગળ એને જગ્યા મળી રહે. આ વસ્તુને માઇગ્રેટિંગ મોટર કોમ્પ્લેક્સ કહીએ. જ્યારે બી આ માઇગ્રેટિંગ મોટર કોમ્પ્લેક્સ એક્ટિવેટ થાય ત્યારે આપણને એવું લાગે કે અહીંયા આગળથી કંઈક વસ્તુ જઈને આ બાજુ જાય છે અને એની સાથે આપણને પેટમાં ગુડગુડનો અવાજ બી આવતો હોય છે. એટલે આ હતા ત્રણ મેઇન કારણો. નંબર વન કે આપણે પેટ એકદમ ખાલી હોય ત્યારે એવું થાય, જમ્યા પછી જ્યારે નાના આંતરડાની મૂવમેન્ટ ચાલુ થાય જેને પેરિસ્ટાલ્સિસ કહીએ ત્યારે આવું થઈ શકે, અને દિવસમાં બે કે ત્રણ વાર મોટા આંતરડાની મૂવમેન્ટ એટલે માઇગ્રેટિંગ મોટર કોમ્પ્લેક્સ, એના લીધે આ વસ્તુનો પ્રોબ્લેમ થઈ શકે. ચોથું અને જે બહુ કોમન કારણ છે કે જ્યારે તમે કોઈ શાંત રૂમમાં બેઠા હોય કે જ્યાં આગળ બહુ અવાજ નથી હોતો ત્યારે કન્ટિન્યુઅસલી આપણા આંતરડાની મૂવમેન્ટ હોય છે. જ્યારે પણ તમે કામમાં વ્યસ્ત હોય કે તમે કોઈ ઘોંઘાટવાળી જગ્યા ઉપર હોય તો આ વસ્તુ આપણને સંભળાતી નથી હોતી. પણ જ્યારે તમે શાંત રૂમમાં સૂતા છો અને ખાસ કરીને આપણું ધ્યાન પેટ ઉપર હોય છે ત્યારે ઘણીવાર આ વસ્તુ આપણને સંભળાતી હોય છે. આ વસ્તુ જે પતલા લોકો હોય એમાં વધારે સંભળાતી હોય અને ઘણા લોકોને પેટમાં આંતરડાની મૂવમેન્ટ બી દેખાતી હોય છે, પણ આ તદ્દન વસ્તુ નોર્મલ છે. આ આપણા આંતરડા અંદર હલી રહેલા છે એ વસ્તુની નિશાની છે. બીજા અમુક કારણો છે કે જેમાં જો તમને વધારે પ્રોબ્લેમ હોય તો તમારે ડૉક્ટરને મળવું જોઈએ. આને અમે લોકો કહીએ રેડ ફ્લેગ સાઇન્સ. એટલે જ્યારે બી કોઈક એવા ચિંતાજનક લક્ષણો હોય કે જેની સાથે તમને પેટમાં જોર જોરથી અવાજ આવે છે, એટલે અથવા મોટા ઓડકાર આવે છે, અથવા તો નીચેથી બહુ બધો ગેસ છૂટતો હોય, તો કઈ એવી વસ્તુઓ છે કે જેમાં તમારે ડૉક્ટરને મળવું જોઈએ. એટલે જો ખાલી પેટમાં અવાજ આવે છે અને જોર જોરથી ઓડકાર આવે છે તો એ ઘણીવાર કોઈ બીમારીના લક્ષણ હોતા નથી. પણ આ અવાજની સાથે જો તમને પેટમાં બહુ જ વીંટ આવીને દુખે છે કે અંબડાવીને દુખે છે તો કોઈકવાર આ આંતરડામાં બ્લોકેજ હોવાના સંકેત બી હોઈ શકે છે. આની સાથે તમને જો બહુ વધારે પડતી ઉલટી થાય, ખાસ કરીને લીલા કલરની ઉલટી થાય, તો બી આંતરડામાં બ્લોકેજના સંકેત હોઈ શકે છે. એટલે દુખાવો થવો, ઉલટી વધારે પડતી થવી, ઘણીવાર એવું થાય કે પેટ આપણું આખું ફૂલી જાય અને ટાઈટ થઈ જાય, તો બી આ ઘણીવાર આંતરડામાં બ્લોકેજ હોય એના લક્ષણ હોઈ શકે છે. નીચેથી ગેસ છૂટતો એકદમ બંધ થઈ જાય છે, તો બી આ વસ્તુને તમે ગંભીર રીતે માની શકો અને તમારા ડૉક્ટરને મળવું જોઈએ. જો તમને આની સાથે તાવ વધારે આવે છે, તમારી ભૂખ ઓછી થઈ ગઈ છે, તમારું ઘણા ટાઈમથી આ પ્રોબ્લેમ છે, ધારો કે ત્રણ છ મહિનાથી આ પ્રોબ્લેમ છે, તમારું વજન ઘટતું જાય છે, તો બી તમારે ડૉક્ટરને મળવું જરૂરી છે. એટલે આ હતા અમુક કોમન કારણો કે જેમાં આપણે એવું જોતા હોય કે ભાઈ આવી રીતે પેટમાં ગુડગુડ કરીને અવાજ આવી શકે. અમુક એવી ખાવાની વસ્તુઓ છે કે ઘણીવાર આપણને કોઈક વસ્તુ ખાઈએ તો એ વસ્તુ પચે નહીં. એ બધી વસ્તુ વ્યક્તિગત રીતે અલગ અલગ હોય છે. એવું નથી કે ભાઈ મેં કોઈ વસ્તુ ખાધી ને મને અવાજ આવ્યો ને તમે ખાધી તો તમને અવાજ ના આવ્યો. જેમ આપણા બધાના મોઢા અલગ છે, જેમ આપણા બધાના હાઇટ બોડી અલગ અલગ છે, એમ આપણા બધાના પેટની જે એક્ટિવિટી છે, અંદરની જે પાચનતંત્ર ભગવાને ગોઠવેલું છે તે અલગ અલગ હોઈ શકે છે.
અમે ઘણીવાર એવું જોયેલું છે કે લેક્ટોઝ ઇન્ટોલરન્સ કરીને એક પ્રોબ્લેમ હોય, જેમાં દૂધ કે દૂધની બનેલી વસ્તુઓ પેશન્ટને પચે નહીં. એટલે ધારો કે તમે પનીર ખાઓ, દૂધ વધારે પડતું પી લો, તો એમાં લેક્ટેસ કરીને એક એન્ઝાઇમ હોય જે આપણા પેટમાં દૂધને પચાવવામાં મદદ કરતું હોય છે. હવે લેક્ટોઝ શું છે? તો દૂધમાં રહેલી ખાંડ. જ્યારે બી આ વસ્તુ એટલે કે કાર્બોહાઈડ્રેટ પેટમાં જાય અને એને પચાવવા માટે બરાબર યંત્રો કે એન્ઝાઇમ્સ નહીં હોય તો એ વસ્તુ પચે નહીં, જેના કારણે બહુ બધો ગેસ ઉત્પન્ન થાય અને એ ગેસના લીધે પેટમાં આપણને ગુડગુડનો અવાજ આવી શકે. કોઈકવાર ઝાડા કે ઉલટીનો પ્રોબ્લેમ બી થઈ શકે. નોર્મલી લેક્ટોઝ ઇન્ટોલરન્સમાં ઝાડા વધારે કોમન છે, ઉલટી નથી કોમન હોતી. એટલે જો તમને પનીર ખાધા પછી કે વધારે પડતું દૂધ પીધા પછી કે આઈસ્ક્રીમ ખાધા પછી પેટમાં જોર જોરથી ગુડગુડ કરીને અવાજ આવે છે અને ટોયલેટ જવું પડે છે, તો કદાચ એવું બની શકે તો તમને આ દૂધ પચતું નથી. અમુક વસ્તુઓ એવી છે બીજી કે જેનાથી આવી રીતે પેટમાં ગેસનો અવાજ વધી શકે છે, જેમ કે છોલે છે, રાજમા છે, કઠોળ છે, કોબી છે, ફ્લાવર છે, બટાકા છે. હવે આ વસ્તુમાં બી એવું છે કે બધાને આવો તકલીફ થાય એવું જરૂરી નથી, અમુક લોકોને આવી તકલીફ થતી હોય છે. એટલે આપણે હમણાં સુધી જોયું તો ભૂખ્યા પેટે આવું થાય, આંતરડાની મુવમેન્ટ થતી હોય એમાં એવું થાય, માઇગ્રેટિંગ મોટર કોમ્પ્લેક્સ એટલે મોટા આંતરડાની જ્યારે સફાઈ થતી હોય ત્યારે એવું થાય. તમે જો શાંત રૂમમાં બેઠા છો અને તમારું ધ્યાન બધું પેટ ઉપર છે અને તમારો બાંધો જે છે તે એકદમ પતલો છે તો આવું થઈ શકે. કોઈકવાર આંતરડામાં બ્લોકેજ હોય તો આવું થઈ શકે, જેમાં આપણે કીધું કે રેડ ફ્લેગ સાઇન્સ એટલે કે બહુ બધી ઉલટી થવી, પેટ ફૂલી જવું, પેટમાં ચૂક આવીને દુખાવો થવો, નીચેથી ગેસ છૂટતો બંધ થઈ જવો, તાવ આવવો, વજન ઘટવું, આ બધા જો લક્ષણ હોય તો તમારે ડૉક્ટરને બતાવવું જરૂરી છે. અને અમુક ખાવાની વસ્તુઓ જેમ કે દૂધ છે, કઠોળ છે, કોબી છે, બટાકા છે, ફ્લાવર છે, બ્રોકલી છે, આ બધી વસ્તુ ખાવામાં તો તમે ખાતા હોય ને તમને પેટમાં સૂટ ના થતું હોય તો બી આ વસ્તુ તમને હેરાન કરી શકે છે. હવે જો તમને આ વસ્તુ થાય છે તો આનો ઉપાય તમે શું કરી શકો? નંબર વન કે તમે દર ત્રણ કલાકે થોડું થોડું કરીને ખાઓ, ઓવર ઇટિંગ ના કરશો. નંબર બે, પાણી વધારે પીઓ. પાણી વધારે પીવાથી ડાયજેશનની પ્રોસેસ આપણી સ્મૂથ થઈ જાય છે. નંબર થ્રી, જો તમને કોઈ પર્ટિક્યુલર એવી વસ્તુઓ છે જેમ કે છોલે, રાજમા, ચણા, કઠોળ કે જે ખાવા પછી તમને આ તકલીફ થાય છે તો એ વસ્તુ તમે શોધો અને એને જેટલી બને એટલી ઓછી ખાઓ. ટોટલ બંધ કરવાની જરૂર નથી. ઘણા લોકોને કસરતના અભાવના લીધે આ તકલીફ થઈ શકે છે, એટલે રેગ્યુલર અડધો કે પોણો કલાક કસરત કે ચાલવા કરવાનું રાખો. ઘણા લોકોને ઊંઘ ઓછી થતી હોય કે સ્ટ્રેસ વધારે આવતો હોય એના લીધે આવું થઈ શકે. ખાસ કરીને આઈબીએસવાળા પેશન્ટ હોય એટલે કે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમવાળા પેશન્ટ, તો એ લોકોને પ્રોપર ઊંઘ લેવાથી, યોગા પ્રાણાયામ કરવાથી અને સ્ટ્રેસ ઓછો કરવાથી આ પ્રોબ્લેમ ઓછો થઈ શકે છે. અમુક દેશી ઉપચાર છે, ધારો કે તમે એક ગ્લાસ ગરમ પાણી, એમાં થોડુંક લીંબુ, અજમો, જીરું અને હિંગનો પાવડર. આ કઈ પ્રમાણમાં લેવાની? તો તમારે જીરું સાત ભાગ, અજમો બે ભાગ અને એક ચપટી હિંગ. આ બધી જ વસ્તુ તમે શેકીને પાવડર બી બનાવી શકો. જમ્યા પછી તમારે આ એક ગ્લાસ ગરમ પાણી, એમાં અડધું લીંબુ અને એક નાની ચમચી આ તમે જે પાવડર બનાવો છો એ નાખીને તમે પી શકો. હું આશા રાખું છું કે આનાથી તમને ફાયદો થશે. જો તમને આનાથી ફાયદો થાય છે તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો કે તમને આ વસ્તુથી કેટલો ફાયદો થયો. અને જો તમને બીજી કોઈ વસ્તુ કરવાથી ફાયદો થાય છે તો બી મને કમેન્ટ સેક્શનમાં લખીને બતાવજો, જેથી હું તમને આ વસ્તુનો વૈજ્ઞાનિક પુરાવો આપી શકું કે આવું કેમ થાય છે. કે ઘણીવાર આપણે કોઈક વસ્તુ સ્ટ્રોથી પીતા હોય, જેમ કે પાણી પીએ છે, કોકોકોલા પીએ, થમ્સઅપ પીએ. જ્યારે બી આપણે સ્ટ્રોથી કોઈ વસ્તુને પીએ છે તો ખાલી એ પાણી કે સોડા સાથે હવા બી જતી હોય છે. અને આપણે જ્યારે ફટાફટ ખાતા હોય, ઘણા લોકોને ટીવી જોઈને જમવાની આદત હોય, ઘણા લોકોને વાતો કરતાં કરતાં જમવાની આદત હોય, તો એ લોકો ખાવાનું બરાબર ચાવતા નથી અને થોડુંક જ ચાવીને ફટાફટ ઉતારી જાય છે. જ્યારે આપણે આ ફટાફટ ખાવા જઈએ છીએ અથવા તો સ્ટ્રોથી કોઈ વસ્તુ પીવા જઈએ છીએ તો એની સાથે પેટમાં ખાવા સાથે હવા બી જાય, જેને આપણે એરોફેજિયા કહીએ. તો આ વસ્તુના લીધે બી તમને પેટમાં ગુડગુડનો અવાજ આવી શકે છે. એટલે આપણે ધીરે ધીરે ખાવાનું ચાવીને ખાવું, સ્ટ્રોથી કોઈ વસ્તુ નહીં પીવી, જમતી વખતે આપણું જે ધ્યાન છે તે જમવામાં જ હોવું જોઈએ, મોબાઈલ કે ટીવીમાં નહીં. અને આ કર્યા બાદ બી જો તમને પ્રોબ્લેમ રહે છે તો તમે એક ડાયફ્રામેટિક બ્રીધિંગ કરીને એક પ્રાણાયામ છે તે જમ્યાના અડધો કલાક પછી કરી શકો. એ કઈ રીતે તમારે કરવાનું છે એ વિડીયો મેં તમને આ લિંકમાં આપેલો છે, તમે ખાસ જરૂરથી જોજો. અને ઘણા લોકોને જમ્યા પછી વજ્રાસનમાં બેસવાથી બી આ વસ્તુમાં ફાયદો થતો હોય છે. હું આશા રાખું છું કે મેં તમને આ વિડીયોમાં જે બી માહિતી આપેલી છે તમારા માટે મદદરૂપ થશે. અને જો તમને આનાથી સહેજ બી ફાયદો થાય છે તો આ વિડીયોને પ્લીઝ શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. અને આ ઉપરાંત તમારા બીજા કોઈ બી એવા પ્રશ્નો છે કે જે મેં કવર નથી કર્યા તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો, હું એનો તમને યોગ્ય જવાબ આપીશ અથવા તો એના ઉપર એક નવો વિડીયો આપણે બનાવશું. તો ચલીએ આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી નમસ્કાર, ધન્યવાદ.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।